વાહ, શું કલર છે જોઈ લો. ગુલાબી, પીળો, જાંબલી, લાલ, પોપટી. આહા, એ અમારી મોઢેરા ચોકડી.
આવી ગયા છે. બે મહિના રહેવાના છે અહીંયા. એમણે પ્રોમિસ કરી છે એનાએ કે બે મહિના રહેશે, બરાબર ને? કાચો છે, કાચો.
આવી ગયું મમ્મીનું ઘર. આ છે મારી મમ્મી અને આ મારી જાગુ. બોલ મમ્મી.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સુપ્રભાત સૌને. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. શરૂઆત કરીએ ચેનલમાં આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને સુપ્રભાત. ઓહો, ભાણાભાઈ, આરાધ્યા અને વીરુ અને અમારો આર્યન જુઓ હિંચકો ખાય છે.
આરાધ્યા સૌથી વચ્ચે સૌથી વચ્ચે કોઈને નહીં પકડવાનું.
હા,
વચ્ચે વચ્ચે કોઈને નહીં પકડવાનું.
સરસ,
કાઠું રહેવું જુઓ.
મજા આવે. ધીમો ધીમો વીરુ, ધીમો વીરુ, ધીમો.
હા, ખાટું રહેવાનું હોય. બરોબર હમણાં માટે તો
બાળપણમાં અમે હિંચકો ખાધો તો મામાના ઘરે, અને આજે બાળકો, અમારા બાળકો મોજ કરે છે હિંચકાની. કેવી મજા આવી?
મસ્ત મસ્ત
બોલો બોલો.
મસ્ત
વાહ ભાઈ વાહ.
મસ્ત, જોરદાર, એકદમ મસ્ત, જોરદાર, એકદમ જોરદાર.
વીરુ તું બે જા, વીરુ તને કોણ બે જા, ધીમું કર, તું બે જા.
ના પાપા, તમે બહુ બહુ ફાસ્ટ ખવડાવો.
વીરુ વીરુ વીરુ, ના ના. જય માતાજી મિત્રો. ડેટા ને ફૂલ આવી ગયા છે હવે, જોઈ શકો તમે. ડેટા મોટા થઈ ગયા છે હવે, અને ધરું પણ મોટો થઈ ગયો છે રીંગણાનો, અને પપ્પા વાવવાના છે હવે. અને બીજો ધરું પપ્પાએ જે વાવ્યો તો મરચાનો ધરું પણ જોઈ શકો તમે. મરચાનો ધરું, મરચા આવી ગયા છે. આ મરચાનો ધરું અને આ મરચા આવી ગયા, જુઓ તમે, ધીમે ધીમે મરચા. અને અહીંયા પપ્પાએ જે પાલક વાવ્યો હતો એ મોટો થઈ ગયો છે, જોઈ શકો તમે.
શું બનાવવાનું છે?
લ્યો, સાડા બાર વાગ્યા એટલે કેવું બનાવવાનું?
ઢોકળી. શું બનાવી હતી કહેતો ખરી?
ઢોકળી બનાવી દીધી.
ઢોકળી બની ગઈ છે. હું થોડો લેટ પડ્યો છું.
અંદર જો
પાપડ તળ્યા છે અને ઢોકળી જુઓ મિત્રો, સૌને વાલી ઢોકળી. અમારા ઘરમાં બધાને બહુ ગમે ઢોકળી. અને આ શાક આનું હોય? આ પપ્પા માટે
લાવ ગરમ કરો.
શાનું હોય?
પટોળા.
પટોળા. છાસ આવી ગયા છે. બે મહિના રહેવાના છે અહીંયા. એમણે પ્રોમિસ કરી છે એનાએ કે બે મહિના રહેશે, બરાબર ને? બોલી તો ફરી ના જતી.
કે તો ખાવાનું
ચલો જમવા માટે એના અહીંયા જમશે.
સ્પેશિયલ મારા પાડે બાજરીના હા, એના બિચારી ચોખા
થોડું થોડું એના. હા, માતાજીનો થાળ ધરાવી દીધો છે.
તારા ત્યાં બોલાવતા આવજો.
હા, જય માતાજી.
રોઈ ડિમ્પલ ન કરે રોય.
મમ્મી જમવા. ઓવા પપ્પા, શરદી પરોણી માટે પટોળો તો બનાવ્યા તમારા માટે સ્પેશિયલ.
તે મમ્મી ખાવાનું
એનાના બાળા
નાઈ ગયો.
થાળ લઈ લડ. માતાજીનો થાળ
ખાલી એવું તમે
લેડે ઈના જમવા ઈના.
બાજરી રોટલા.
હા, જમવા આવી જાઓ. ચલો,
આ બાજરીના પાપડ.
બાજરા રોટલા ચો હે બકાવું તું? એ પાપડ હે.
પાપડ પાપડ. ગલતી સે મિસ્ટેક હો ગઈ.
એ બેહી જાઓ. અરે બેહી જા તું. હવે બેન જમવા બેસી ગયા છે. અરે પહેલા
લો,
બીજી વાર જમવા બેઠા છે. અમને ખબર પડી ગઈ છે.
બે ઘેર ખાઈને આયા.
જમીન આવ્યા તો એ ફરતી જમવા બેસે.
તો એ કઈ જતો તો એ ખાઈ લીધું.
આવું ના ચાલે ના હો.
કઈ રીત
પહેલા જ દાડા તમે સગ્ગા મારવા માંડ્યા. હજી બે મહિના ખાવાનું તાર.
તો એને ખાવાનું તો વાંધો નહીં, પણ ટકવું જોવાનું ખાલી કરી આવો તો હું ઉપર બિસ્તરા લઈને આવી.
હમ એવું બાજુમાં રોય શું હતું? તારી મજા અંકલ હોટલમાં હોય નહીં. વીરુ, વીરુ ચમ બોલતો નહીં તું?
ઉપર રૂમ હ.
ચીકુ વેણવાના છે, પપ્પાએ વેણીને મૂક્યા. કાચો છે, કાચો.
ઓકે, ચીકુ વેણાઈ ગયા છે. હવે તો પક્ષીઓને હેઠું ખાવું છે. હા,
શું કરવા?
બોર ખાય છે.
શું નહીં.
તો મિત્રો કેરીઓ, હવે આ ઓબાની કેરીઓ જુઓ, ધીમે ધીમે મોટી થવા માંડી. હમ જોઈ શકો તમે બધી બાજુ. હા, ચીકુ લઈ જવાના છે કુકસ. આરતી કુકસ જાય છે, જેમ છે એટલે. જો આ પોગરે, જો જો આ ઓબળો પોગરે, જો ઓબળામાં પોગેર આવી જઈ જોઈ. હમ અને પોણી મેલવું પડશે. આરતી જાય છે કુકસ.
એના એના પાછળ
હેલો કુકસ.
ચલો હાલો હાલો હાલો.
હારું તો હરક માતો નહીં હસતો. હા, અને વીરુ એકલો પડી ગયો છે.
આ તો થયું ચમ બે જીવ
કશું નહીં થયું, એ તો હાર્યું નીકળી ગયું એટલે.
ના
આદ્યા જુઓ અમાર. હા,
ઈ લઈ લેવા દે એક આરોગ્યના. ઊભી રે.
ઘર હુનું આસી ચલો તો હરખ જુઓ ખાલી.
નીકુ જોઈ મિલે.
સોમવારે આવીશું ને ભાઈ.
જો આધુ એવું લીધું, દળો રંબા લઈ લીધું અંગા. અલે આધુ એની ચો જરૂર હોય બેટા?
આરામ લઈ લીધો.
હા, આરવ એની ચો જરૂર હોય?
આરામ
બરોબર છે, બરોબર જ હોય.
હા વીરુ, અલ્ટોન ચાવી લેતો બેટા.
આવજો પપ્પા બધો.
આદિ જવું જ છે.
એ આજે તો સેન્ડલ લઈ લેજે પેરા ફ્રોકમાં,
રેડી?
લઈ લે.
ગાડીમાં જ મિલવાનો બે.
આઈ રહ્યા અંદર.
આરવ, આરતી અને આદુડી મામાને ઘરે જાય છે જેમમાં.
લાવ ગાડીનો હમ મારા ભત્રીજાના જેમ છે.
હા, જો આ ધ્યાન ચલો હરખ.
હમ હવે તું ચલાવી લે ગાડી.
ચલા શિવલાલ ગમત પપ્પા મલા.
હમ ખોલ લે બેટા,
મમ્મી, આલે સીટો આગળ કર દો થોડી.
લે આ જવા દે યાર.
આલે પકડ, થોડી સીટો આગળ કર દો તો ભાઈ છું અમે બે બે.
આધું તું જો બે કુકસ કુકસ જાય છે ગાડી.
બહુ નેની
યસ, કુકસ.
ચાલો કુકસ. ફોન લાગ્યો કો આરતી?
હા, તો અમે જઈએ છીએ કુકસ, નીકળી ગયા છીએ.
ફોન લાગી ગયો લાગે.
જોઈ લો મારા મોજીલા મહેસાણામાં હોળી ધૂળેટીનો માહોલ જોઈ લો. આવી ગઈ છે લારીઓ, રંગભરી પિચકારીઓ. એ અમારી મોઢેરા ચોકડી જોઈ લો. હાલો જોઈ લે,
કલર જો.
કલર જોરદાર નહીં? હોલી કે નૈના તું પી આયા. ત્યાંથી અમે નીવના કપડા ખરીદી લઈએ. ચલો હારું પિચકારી લેવા. આ તે આવી જા. ચલો આદુ આરાધ્યા બધા ચલો. હમ જોઈ લો હોળીનો માહોલ જોઈ લો. આ રવિ ફુગ્ગા દીધા બોલો. હમ તમે હો ઝૂમ થઈ ગયા.
પિચકારી લેવાની.
કેવડી મોટી પિચકારી જોઈ લો. અરે ના રે, હા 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 ઓકે. હા હા, ટ્રાફિક પણ વધી ગયું. આ તો મોજીલું મહેસાણા ભાઈ. વાહ, શું કલર છે, ગુલાબી, પીળો, જાંબલી, લાલ, બરાબર.
લઈ જાઉં.
જોઈ લો, આ છે મારા કુકસના હનુમાન દાદાનું મંદિર, પંચમુખી.
આવી ગયું મારા પપ્પાનું ઘર. જોઈ લો.
જોઈ લો બદામો તો કેટલી હે, બાકી બધા આવી મારું પાકી જેટલી બધી બદામો ખાધી હતી.
આવી ગયું મમ્મીનું
ઘર. આ છે મારી મમ્મી અને આ મારી જાગુ.
મજામાં?
બોલ મમ્મી, જય માતાજી. કે
જય માતાજી, જય માતાજી, જય.
આધુ આવી ગયું મામાનું ઘર. જોઈ લો મારા પપ્પાનું ઘર, રો હાઉસ. આ છે મારી આરોહી. આરોહી નીવ જાગુ ઊંઘી છે નીવ. અને આરે અમારા નીવ ભાઈ યો નીવ ના ઓના જેમ છે, એના ડોડું બીમાર પડ્યું લે.
ઓહ, જબ્બર તાવ આવ્યો.
એ ઓરો ઓરો આયા આયા આનો ને
દવા પીવડાવીને ઊંઘાડ્યો.
હા, રોકાઈ ગયા દસ દાડા.
તો રહેવાનું છે તાન.
દસ દાડા, એક દાડો નહીં, દસ દિવસ રજા મૂકી દીધી.
અમિત રેવાના. અને આ મારું નટખટ રિયુડી, આ મારા રિયાન, અરે મારો ડાયો ડાયો રિયાન, આ મારો ભત્રીજો છે, આ મારો ભત્રીજો છે.
આ ચકુડી મકુલી છે.
આરતીને અમને ઉતારી દીધા છે કુકસ. હવે હું ઘરે જાઉં છું. આરતીને મૂકીને આવે, મમ્મી કચરો વાળે છે. ઓબાના ડાળો જે સુકાઈ ગયો હતો પપ્પાએ બધો ખેરવી નાખ્યો, જોઈ શકો તમે. અને બટા જો પપ્પાએ રીંગણ વાવી દીધા, જે ધરું હતો રીંગણનો ધરું પપ્પાએ કરી દીધો છે. પહેલાં આવું કર્યું સારું હતું નહીં આ ગાર્ડનમાં. પહેલાં જો ગાર્ડનમાં આ રીતે શાકભાજી વાયા હોય આગળના ગાર્ડનમાં તો ઘણું બધું શાકભાજી તાજું તાજું ખાવા મળત. તો ગાડી રિપેરિંગમાં એ આવી ગઈ છે, બલેનો સર્વિસ કરવા મૂકી હતી, સર્વિસ થઈ ગઈ છે. જયદીપ લઈ ગયો.
પછી પછી પકડ નાખ આખો પગ કરે.
કસરત ચાલુ રાખો. સાંજનો માહોલ છે મિત્રો, જુઓ મમ્મી નેદોમણ કાઢે છે. નસ ચડી જઈ છેટી તો કસરત ચાલુ એમાં તો. હા
દવા કશી દે. આ ડિમ્પલ આ ફુવારો હો.
હમ
ભગવાન જોડે ફુવારો. ભગવાન જોડે તો ફુવારો.
હેડો તો જ એવું થાય ને.
એ દી ઊભા રહીને કળી જાય આખો પગ આટલાથી એ બધું.
હમ
આટલું તમારી ના રહે તો હાલ હાલ પાડી દઉં.
આ બધું ગળતા
બગલા ભાઈ આવી ગયા છે, પણ એમની મનગમતી રોટલી આજે બની નથી. એમના હળદરવાળી રોટલી બિલકુલ ભાવતી નહીં. એમને એમને હળદરવાળી રોટલી ગમતી જ નથી. ભાઈ આવી ગયા છે, શાકભાજી લાવી દીધું છે અને ચીકુનો જ્યુસ તૈયાર છે એમના માટે. મારે ચેક કરીએ પછી. શાકભાજી જોઈ શકો તમે, કેરી આવી ગઈ છે, વીરુની ફેવરિટ કેરીનો રસ.
હું કઈ બોલ.
જય માતાજી, જય માતાજી. મમ્મી પાછું સરગવો સરગવાનું શાક બનાવવાનું છે. પપ્પા નાની નાની સરગવાની સિંગો લાવે.
જ્યુસ બનાવવાનો.
જોઈ શકો તમે, જ્યુસ બનાવવાનું છે સ્પેશિયલ. ઓમકાર બિંદુમ સંયુક્તમ નિત્યમ ધ્યાનથી યોગિનમ કામદમ મોક્ષદમ ચ ઓમકારાય નમો નમઃ. જમવામાં ભાખરી, મરચા અને ચા.
ચા.
વીરુએ આરતી કરી દીધી છે માતાજીની, સરસ મજાની. ભાઈ, ડિમ્પલ, જમવામાં શું છે આજે? મરચા, ભાખરી અને ચા, દૂધ.
ભાખરી, ચા, દૂધ.
પપ્પા જમી લીધું તમે?
આખું લાવી દે, આખું લાવી દીધું બધું.
બાકી માં પપ્પાને જમવા બાકી? અમે
મને નહીં ખબર.
આ એક મોળો જ છે.
મરચો ભાખરી ખાવા આરામની જગ્યા લીધી છે મમ્મીએ.